સામે આવી રહ્યા છે. આઈપીએસના બદલી અને બઢતીના ઓર્ડર, સુરતના અનુપમસિંહ ગેહલોત બન્યા કમિશનર, તો બરોડાના નવા પોલીસ કમિશનર તરીકે નરસિંહા કુમાર, ગગનદીપ ગંભીર, રાજેન્દ્ર વત્સ અને પ્રેમવીરસિંહ સહિત અનેક પોલીસ અધિકારીઓને મળ્યા પોસ્ટિંગ. અમદાવાદના પોલીસ કમિશનર જીએસ મલિક અને ગુજરાત પોલીસ હાઉસિંગ કોર્પોરેશનના એડિશનલ ડીજી હસમુખ પટેલ સહિત વીસથી પણ વધુ અધિકારીઓને પ્રમોશન મળ્યા છે. તો અમુક આઈપીએસ અધિકારીઓ હજુ પણ વેટિંગ ફોર પોસ્ટિંગમાં રહેશે. આઈપીએસ અધિકારીઓના બદલીને લઈ અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. આઈપીએસના બદલી અને બઢતીના ઓર્ડર આવી ગયા છે કે જેમાં સુરતના અનુપમસિંહ ગેહલોત હવે નવા કમિશનર બની ગયા છે, તો બરોડાના નવા પોલીસ કમિશનર તરીકે નરસિંહા કુમારનું નામ સામે આવી રહ્યું છે. ગગનદીપ ગંભીર અને રાજેન્દ્ર વત્સનું નામ સામે આવી રહ્યું છે. વધુ વિગતો સાથે સંવાદદાતા નિકુંજ જાની જોડાઈ ગયા છે. નિકુંજ, આઈપીએસના બદલી અને બઢતીના ઓર્ડર સામે આવ્યા છે, શું વધુ અપડેટ્સ?
લાંબા સમયથી આઈપીએસ અધિકારીઓની બદલી અને બઢતી પેન્ડિંગ હતી અને ખાસ કરી ચૂંટણી જાહેર થયા બાદ આ તમામ બદલી અને બઢતીની પ્રક્રિયા ચૂંટણી પંચ દ્વારા કરવામાં આવનાર હતી અને તેને લઈને એક લિસ્ટ રાજ્ય સરકાર તરફથી અપાયા બાદ આજે બદલીના ઓર્ડર અને બઢતીના ઓર્ડર પણ થયા છે. પાંત્રીસ જેટલા રાજ્યના આઈપીએસ અધિકારીઓ છે તેની બદલી અને બઢતી કરવામાં આવી છે. સુરત સૌથી વધુ સૌની નજર સુરત પર હતી કે સુરતના નવા પોલીસ પોલીસ કમિશનર કોણ બને છે. અનુપમસિંહ ગેહલોત સુરતના નવા પોલીસ કમિશનર બનાવવામાં આવ્યા છે, જ્યારે વડોદરાના નવા પોલીસ કમિશનર તરીકે નરસિંહા કોમરને જવાબદારી સોંપવામાં આવી છે. ગગનદીપસિંહ ગંભીર, રાઘવેન્દ્ર વત્સ, પ્રેમવીરસિંહ અને એ ઉપરાંતના અન્ય અલગ અલગ પોલીસ અધિકારીઓને પોસ્ટિંગ મળ્યા છે. અમદાવાદ પોલીસ કમિશનર જીએસ મલિક અને ગુજરાત પોલીસ હાઉસિંગ કોર્પોરેશનના એડિશનલ ડીજી હસમુખ પટેલ સહિત વીસ થી વધુ આઈપીએસ અધિકારીઓ છે જેને પ્રમોશન આપવામાં આવ્યા છે. અલબત્ત હજી પણ અમુક આઈપીએસ અધિકારીઓના પોસ્ટિંગ જે છે તે વેટિંગ ફોર પોસ્ટિંગ તરીકે રાખવામાં આવ્યા છે, પરંતુ લાંબા સમયથી આઈપીએસ અધિકારીઓની જે બદલી પ્રક્રિયા પેન્ડિંગ હતી તેના ઓર્ડર આજે કરવામાં આવ્યા છે.
જી નિકુંજ, તમામ વિગતો સાથે જોડાવા બદલ આપનો આભાર. તો આઈપીએસના બદલી અને બઢતીના ઓર્ડર સામે આવી રહ્યા છે. સુરતના અનુપમસિંહ ગેહલોત નવા કમિશનર બન્યા, તો આ સાથે જ કેટલાક પોલીસ અધિકારીઓ એવા પણ છે કે જેમને વેટિંગ ફોર પોસ્ટિંગની લિસ્ટમાં સામેલ કરવામાં આવે છે. હજુ પણ અમુક આઈપીએસ અધિકારીઓ વેટિંગ ફોર પોસ્ટિંગની લિસ્ટમાં.